પ્લાન હતો ને આખા પ્લાનની પથારી ફેરવી નાખી છે આપણે. છે ને આખી બધી ભેળ બનાવી નાખી. મંચુરિયન જો. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાળકામાં. તો હું ગુજરાતનો ગુજરાતી, મોવાની બાજુમાં રહેવાસી. તો અત્યારે આપણે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે મોઢું ધોઈ નાખ્યું છે, ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો કરી લીધો છે. આગળ વરસાદ આવવા મળ્યો છે ને, પાછો વરસાદ હાવ રહી ગયો છે. અય ના ભાઈ, તો જુઓ, હા ભાઈ જુઓ, આમ જો ભાઈ કેવડું મોટું જેસીબી આકે છે બેઠો બેઠો. એમાં છે ને એક ખટેરો ભરી લીધો છે. કરેન આવે ને કરેન, આ કરેન ભાઈ ભરીને હવે જવા દે છે આમ. ના ભાઈ જો ને, આ નીકળ્યો છે ને દડે છે. અય શું છે આ છે ને, આ શું છે? આ કરેન છે. હપ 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 હપ. ભાઈ દાંત આવે છે હજી. હું તો આપણે પેલા એક આપણે બહાર આટો. તો તમે ટાઇટલ તો પેલા જોઈ જ લીધું છે. તો આજ બનાવવાની છે ભેળની રેસીપી. તો આપણે ભેળે છે ને આજ ભેળે બનાવવાની છે. તો મસ્ત મજાનો છે ને બધો સામાન ટોટલ આપણે લઈ આવ્યા છીએ. કાજુથી માંડીને તો કાજુ કાજુ છે ને, કાજુને આપણે ભેળ બનાવવાની છે. કાજુને ભેળ. તો કાજુની ભેળ કેવી રીતે બનાવે, કેવો ટેસ્ટ આવશે, અમે તમને ઠેઠ લગન વિડીયોમાં કેવું. તો આપણે બનાવવાનું શરૂઆત કરી દઈએ. પહેલા લઈ લીધું છે આપણે પાણી, પછી લઈ લીધી ચટણી. તો લાજવાબ છે ને આ ચટણી છે ને બહુ મસ્ત આવે છે. તો ફટાફટ આપણે પેલા ચટણી બનાવી નાખીએ, કેવી રીતે બને એ જોઈએ. પેલા મેં કીધું છે આપણે પાણી ઊનું થવા માટે. તો જો પાણી છે ને ઊનું થઈ ગયું છે ને આપણે ચટણીનું પેકેટ તોડી નાખ્યું છે. તો હવે પેલા નાખી દઈએ ચટણી. તો આપણે લાલ લાલ ચટક જેવું છે ને, આમાં મીડિયમ સાઈઝનું પાણી નાખ્યું છે ને મીડિયમની ચટણી નાખી છે ને થોડીક ચટણી રાખી છે ને પછી ઘાટી થાય ને એમ આપણે ચટણી બનાવવાની છે. આવી ગઈ ચટણી પાકવા. તો છે ને આપણે પેલા ચૂલે મેં દીધું છે, બધું નાખી દીધું. હવે જો પાકી ગઈ છે. હવે થોડી થોડી છે ને પેલા આપણે આમ આમ ચટણી હલાવી નાખીએ એટલે મસ્ત મજાના ગાંગડા ને એવું બધું શું હોય ને તો બધું થઈ જાય મસ્તીનું. આમને ભેળ ભેળ કે આમને છે ને હોય ને તો છેવા તેવા ગાંગડા તો થઈ જ જાય. ચટણી છે ને બહુ મસ્ત થઈ ગઈ છે. આને છે ને બહુ ચૂલે ન રહેવા દેવાય, ને છે ને હાવ ગાંગડો થઈ જાય. હજી આમાં ગાંગડા ને એવું છે. તો પેલા આપણે છે ને આમ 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 ઘાટી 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 ફૂલ પેલા ઘાટી કરી નાખી. મસ્ત મજાની આપણે ચટણી છે ને ચૂલાથી હેઠે ઉતાર નાખી છે ને આ ટાઈપની થઈ ગઈ. જો ઘાટી રગડા જેવી થઈ ગઈ છે ને. હવે આપણે બધું સામાન તો તૈયાર લાવેલા છીએ, આપણે ઘેરે કશું કાંઈ બનાવવાનું નથી. ખાલી આ ચટણી એક ખાલી ઘેરે બનાવવાની છે ને બીજો બધો સામાન છે ને તો સામાન આપણે પેલા એક ડીશમાં હેળભેળ કરીને આપણે છે ને પંખો મસ્ત મજાનો શરૂ કરી નાખ્યો એટલે ગરમીનો છે ને એ બધો સામાન નાખેલો છે. જો આ સેવપુઆ છે, સેવડો છે, તડકા છે, આમાં છે ને વટાણા, સેવલી ને કાજુ છે. કે બધું કાજુ વાળી આપણે ભેળ બનાવે છે. કેવો ટેસ્ટ આવશે એ તો ખાઈ પીવા આપણને ખબર પડશે ને. તો મસ્ત મજાનું આપણે છે ને ડીશ લઈને બેસી ગયા છીએ. તો પેલા નાખી દઈએ આપણે સેવડા, સેવ મમરા. તો આ તો વાના ઉડી જાય. તો આપણે છે ને બધું બનાવવાની તૈયારી કરીને તો આ ભાઈ છે ને આખો પોપટ કરી નાખ્યો છે. મારો આખો પ્લાન હતો ને આખા પ્લાનની પથારી ફેરવી નાખી છે આ ભાઈએ. જો ભાઈ, એક તો નાઈન વી આવ્યો એટલે મેં હરખે મને છે ને બનાવવા ન દીધું, તો એ ભાઈને એટલું આપી દીધું છે ને એ ભાઈ પછી થોડોક આમ આગળ જાય ને પછી પાછા આપણે વીડિયો બનાવવાનું શરૂ કરીએ. આપણે છે ને જે મેન વસ્તુ બાકી હતું ને તો એ વસ્તુ છે ને ચટણી. તો આ ટાઈપની આપણે છે ને આખી બધી ભેળ બનાવી નાખી છે ને હવે ખાલી એની માથે છે ને ખાલી ચટણી નાખવાની રહી છે. તો પેલા આપણે ચટણી નાખી દઈએ. મસ્ત મજાની પાંચ જ મિનિટમાં આપણી ભેળ થઈ ગઈ છે તૈયાર. તો હાલો તમને પેલા ભેળ બતાવી દઉં. જવા થઈ ગઈ ને કાજુવાળી ભેળ, મસ્ત મજાની છે ને કાજુવાળી ભેળ થઈ ગઈ છે. પેલા આપણે છે ને ટેસ્ટ કરી કેવો ટેસ્ટ આવે. આપણે છે ને ભેળ લઈને આયા વી આવ્યા છીએ ને અમારો ગટુડો ભાઈ છે ને હુઈ ગયો હતો ને, આ ભાઈ જાગી ગયો છે, એ ભેળ ખાવા હાટુ જાગી ગયો છે. તો મસ્ત મજાની આપણે ભેળની ટેસ્ટિંગ ફાઇનલી છે ને આપણે ભેળનું ટેસ્ટિંગ કરવા બેસી ગયા છીએ. ને ઓલા ભાઈ છે ને બબલું ખાય છે હિસકા ખાતા ખાતા જોવા. તો એ ભાઈ છે ને પેલા ભેળ બનાવીને ખાઈ લીધી. આપણે છે ને કાજુવાળી ભેળ બનાવી નાખી છે. તો પેલા આપણે ટેસ્ટિંગ, તો મસ્ત મજાની આપણે ટેસ્ટિંગ કરવા બેસી ગયા છીએ.
હાલ ને અહીંયા બેઠ બેઠ ખાઈ જાય. તો આમ આમાં નાખ.
મસ્ત બની હો, એક નંબર બની છે. તો પેલા આપણે ભેળ ખાઈ લઈએ. આ કાજુવાળી ભેળ છે ને બહુ એટલે બહુ મસ્ત આવે. આમ જો કાજુવાળી ભેળ લાગે એક નંબર હો. ભેળ ને એટલે ભેળ બને હો, ભેળ એટલે મસ્ત બની, કાંઈ ન ઘટે. આપણે દુકાને ન ખાઈએ ને એવી બની. બોલો, હું તમે ઘણા વીડિયો જોયા છે, આપણે ઘણી લારીએ રહી, દુકાનમાં રહી, બધે ભેળ ખાવા જઈ, પણ આની જેવી ભેળ હજી મને ટેસ્ટીમાં એક ન લાગી. એટલી જ ભેળ વધી છે, આખી ડીશ ભરી છે ને બે લોંદા વીધા છે. તો આપણે આ બે એટલું પીડું છે ને બધું ખાઈ જવાનું છે ને આ વિડીયોમાં હજાર વ્યૂ આવી જાય ને તો આપણે એક દિવસ છે ને ત્રણ દિવસની મારી બીજો એક કાજુ બદામ ભેળ વાળો અનેક વીડિયો લઈને આવશું. તો આ વિડીયોને શેર કરી દેજો અને તમારાથી સપોર્ટ થાય ને એટલો કરજો ને લોંગ લગન વિડીયોમાં રહીજો એટલે તમને મજા આવશે, મને પણ મજા આવશે. સપોર્ટ કરતા રહેજો. એને લીધે ને ખાલી હા એટલી જ ભેળ વધી છે. જુઓ આપણે બધી ખાઈ ગયા ને એટલી પડી ને એટલી આપણે આગળ ભેળ ખાઈ જાવ. આપણે જેટલી બનાવી છે ને બધી ખાઈ ગયા છે. જો હાવ ડીશ છે ને હાવ ખાલી થઈ ગઈ છે. હવે પાણી છે ને આપણે પાણી પીએ. આપણે પાણી પણ પી લીધું છે ને. હા, કોમેન્ટ કરવો આજકાલ અમે કઈ વિડીયોની કેની રેસીપી લાવીએ. ને હવે આ કરીએ આપણો વ્લોગ ચાલુ. તો અત્યારે લગી રેસીપી વીડિયો હતો તો વ્લોગ ને રેસીપી વીડિયો એ આ ચેનલમાં આવે. નહીંતર મારા બા છે ને અત્યારે બનાવવા મીડા છે ટમેટાનું ને એનું આપણે કંઈક શાક બનાવશે, શેનું શાક બનાવશે ને એ મને ખબર નથી. મારા બા છે ને અત્યારે ટમેટું મળે છે, અમારા લાભુ મોટા બા આવી ગયા છે ને એને છે ને સવાર દીનું સપ્તાહ સાંભળવા જવાનું હતું, પણ છે ને કોઈ સપ્તાહ સાંભળવા જ ન ગયો. અમારા ઓલા બે ભત્રીજા છે ને એ ઘડીક નવરાવ્યા, ધોવરાવ્યા ને હુવરાવ્યા ને ત્યાં બપોર થઈ ગયા. તો બપોર પછી વડાવી જાય. અમારા બા છે ને અત્યારે રાંધવા મળ્યા છે.
સપ્તાહમાં જવાનું હતું તમારે?
જવાનું તો હતું પણ તારી બાપ ન હવળી, તારી બાપ ન હવળી.
હે યો
પણ મારે તો ઓલા બે છોકરા હતા એની માં લુકા
હમ હજી રાંધવું ને બાંધવું ને બધું. તો મસ્ત મજાનું ઘડીક આપણે આરામ કરી. ટમેટું મારે બા મોળતા છે ને એ અત્યારે છે ને ચટણી બનાવવાનું હોય ને એવું લાગતું હતું, તો અત્યારે છે ને ચટણી જ બનાવે છે. જુઓ, તો આમાં મરચાં ને એવું બધું નાખી દીધું છે ને એમાં નાખી ગયો થોડીક સેવલી બા, એટલે સેવ ટમેટાનું શાકે થઈ જાય. ને ઓલા પણ છે ને એક પાણી ઊનું થવા મેકી દીધું છે. પેલા આ છે ને બહુ મસ્ત મજાની આગળ છે ને ચટણી થઈ જાય. જુઓ, સ્માઈલ છે ને બહુ એટલે બહુ મસ્ત આવે છે. એમાં છે ને આપણે મેગી મસાલો નાખવાનું નક્કી કર્યું છે, એટલે છે ને સ્વાદ છે ને બહુ મસ્ત આવે ને અલગ અલગ પ્રકારના તમે મસાલા નાખો ને તો તો છે ને મસ્તીનો સ્વાદ આવે ને સ્વાદ આવે ને તો તમને ખાવાનું ભાવે ગમે ને. આપણે હોટલમાં ગયો હોય એકવાર ના જીમા હોય ને આપણને મજા આવી હોય તો બીજી વાર જાય તો નહીં જ ઊભા રહી, પછી આપણે નવી હોટલે જઈએ નહીં. ભાઈ આ છે ને હળદર ને એવું મસાલો ને એવું બધું નાખવાની તૈયારી કરી નાખી છે, નાખી પણ દીધું છે મેગી મસાલો ને હળદર ને મરચું ને એવું જે થોડુંક છે ને નાખવાનું છે. આ છે આપણી માળે, તો એની માથે છે ને મસાલાનું ને એનું બધું ડબલું હોય ને આ છે ને આપણે ત્રણ પ્રકારના મસાલા નાખી દીધા છે. ને મસ્ત મજાની છે ને સુગંધ છે ને બહુ મસ્ત આવે છે. આમ જો થોડો થોડો છે ને તાપ તો થવો જ જોઈએ, થોડોક તાપ થાય ને એટલે સ્વાદ આવે મસ્ત. ને આપણે મરચાં છે ને મોટા મોટા ટુકડા કરીને નાખેલા છે, ઝીણા ઝીણા ની મોટા મોટા છે ને ટુકડા કરીને નાખ્યા એટલે છે ને આખા રે. હવે નાખવાનું છે લાલ મરચું. તો તીખું બનાવવા હાટું મરચું તો પેલા નાખવું પડે ને, લીલા મરચે તો તીખું ન થાય. તો આપણે નાખી દીધું છે એક ચમચી મરચું. નાખવાની છે આપણે કોથમરી. જો તો આ છે ને આપણે કાલ કોથમરી લેવા હતા, પાણીમાં રાખેલી છે ને તાજી ને તાજી લીલી ને લીલી જ રહી. મેં કીધું આ કોથમરી છે ને હવે ફૂંકાઈ જાય તો હજી આમ જો લીલે એમ લીલી જ રહી. આપણે કેમ વાડીમાં ખેંચીને લેવા હોય, પાણીમાં રાખો ને એટલે એમ જ રહીને થોડી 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 છે ને પીળી પડતી જાય. તો નાખવાની છે કોથમરી આપણે માથે. તો બની ગયું છે રહા વાળું આપણી ચટણી. એ છે ને પેલા આપણે પાણીએ ધોઈ નાખવાનું છે, એટલે જેટલો મેલ ને ધૂળ ને હોય ને તો બધી ધોવાઈ જાય. તો આપણે પેલા પાણીએ સાફ કરી નાખી. હવે વાતરીને છે ને નાખવાની છે આપણે આમાં. જો આમાં પાકી પણ ગઈ છે.
મસ્ત મજાની આપણે કોથમરી નાખી દીધી છે. થોડીક જ વાર આપણે છે ને ખાલી પાકવા દેવાની છે, પછી થઈ જાય તૈયાર ને પછી કરવા મળવાનું છે બપોરા. પણ આપણે તો ભેળ ખાઈ લીધી એટલે આપણે બપોરા નહીં કરવાના, તો એ થોડીક વાર પછી આપણે થોડોક નાસ્તો કરી. તો આપણે છે ટમેટાની ચટણી બનાવતા હતા ને એ બની ગઈ. બાજરાના લોટના છે ને રોટલા બને છે મસ્ત મજાના. મારા બા છે ને બનાવવા મળ્યા છે ને જો એક રોટલો છે ને નાખી દીધો છે તાવડીમાં. ને આ ટાઈપના છે ને પેલા રોટલા ને એવું બધું બનાવી નાખી તો મસ્ત મજાનું છે ને થોડીક જ વારમાં આગળ લોટ તો મહળાઈ જાય. તો મસ્ત મજાના છે ને બે રોટલા બની ગયા છે. એક હાવ બનીને સડી ગયો છે ને એક આપણે છે ને સડવા મૂક્યો છે. તો આપણે ખાલી બપોરે બે રોટલા બનાવવાના હતા, બધા નોખા નોખા કામે આવી ગયા છે. તો બધા સાંજે આવશે, બપોરે નહીં આવે. બપોરે આવશે ને મારા પપ્પા નહીં, તો એની હાટું છે ને આપણે બે રોટલા બનાવીને છે ને અમારે ઘેરે આવી ગયા છે ઘરાક. આ બેન છે ને ઘરાક છે ને અત્યારે લેવા આવી ગયા છે કાજુ ને બિસ્કીટ ને સાબુ ને શેમ્પુ ને એવું બધું લેવા આવી ગયા છે. અટાણમાં છે ને સાડા ચાર વાગી ગયા છે ને જુઓ કોઈ નથી મારી ઘેર સિવાય, મારી સિવાય મારા ઘેરે છે ને કોઈ નથી. બધા ગામમાં સપ્તાહ છે ને આજ છે ને પોથી છે, તો આજે પૂર્ણાવતી છે, તો બધા એના સપ્તાહમાં ગયેલા છે. આપણે તે ઘડીક રહીને જાહું, તો એ પણ આ આગળ તમને વિડીયોમાં બના રહી ગયો, તમને પણ મજા આવી છે ને સપોર્ટ થાય એટલે મને કરતા રહીયો. તો નાસ્તામાં શું છે તમને કહું, એક જમરૂક છે, તો આનો નાસ્તો કરી લઈએ છે. આમથી હજી ધરાવું નહીં ને તો આપણે હજી ભાગ લેવા જાવ. પેલા એટલું જમરૂક એક પેલા ખાઈ લઈએ આપણે. આમથી ધરાવું નહીં એવું લાગે છે, પછી જોઈ ખાય ભાઈ મૂળ ચડી ગયું હોય, માવો ખાઈ લીધો હોય તો પછી ભાગ લેવા ન જાય, ને ભાગ લેવા ન ગયા હોય ને તો પછી આપણે ભાગ લેવા જવું પડે. કેમ એટલે માવો ન ખાધો ને તો ભાગ લેવા જવું પડે. ફાઇનલી મિત્રો મેં કીધું છે ને મને ભૂખ લાગી એટલે જમરૂકમાં ધરાવો નહીં, તો આપણે પાસે છે ને મંગાવી લીધું છે મંચુરિયમ. તો મસ્ત મજાનું છે ને પેટ ભરીને પેલા મંચુરિયમનો નાસ્તો કરી લઈએ. આપણે લઈને બેસી ગયા છીએ મંચુરિયમ. જો તો આ ટાઈપનું મંચુરિયમ છે ને, તો ફટાફટ આપણે નાસ્તો કરી લઈને પછી જવાનું છે ગામમાં. પોથીને એવું નીકળે ને તો પોથીનો પોથીમાં જવાનું છે. આગળ સાડા પાંચ છ વાગે નીકળશે ને તો પેલા આપણે નાસ્તો કરી લેવાનો છે ને, ભૂખ લાગી હતી ને એટલા માટે તો પેલા છે ને ફરી વાર આ નાસ્તો આવી ગયો, તો ફટાફટ ખાઈ નાખીએ મંચુરિયમ. ફાઇનલી છે ને તો મંચુરિયમ જો આપણે બધી ખાઈ ગયા છીએ. ને અમારા ભાઈ છે ને સપ્તાહમાં ગયો ને તો નાથે વી આવ્યો છે. મારા બાની છે ને બકાલું ને એવું બધું લઈને વી આવ્યા છે, દોડા ને એવું લઈને આવ્યા છે. તો દોડા ને એવું બાપા મેં કીધું પછી આપણે એનો પણ નાસ્તો કરી. મંચુરિયમની ડીશ આપણે હાલ સાફ કરી નાખીએ. એક છે ને બે રૂપિયા વાળું વ્હાઈટ કા ખાઈ નાખીએ. આ ભાઈ છે ને સાદું દૂધ પીવા મળ્યો છે, એને કઈ મંચુરિયમ ને એવું કઈ ભાવ્યું નહીં, એને છે ને સાદું દૂધ ભાવે છે. તો એ ભાઈ છે ને સાદું દૂધ પીવા મળ્યો છે ને આપણે બે વાળું પેલા વ્હાઈટ કા બબલું ખાઈ લઈએ. એકચ્યુઅલીમાં છે ને મસ્ત મજાનો આપણે નાસ્તો કરી નાખ્યો છે ને પછી આપણે દોડા લેવા છે ને તો એક દોડો હેકી નાખ્યો છે આ ભાઈ હાટું. તો એ ભાઈ છે ને અડધો દોડો આપી દઈએ ને, પણ હાવ દેશી છે. આપણને છે ને હાવ દેશી દોડા નથી ભાવતા. તો હાલો આપણે પેલા ગામમાં ચક્કર મારી આવીએ. છે ને બટેટા બાફી નાખ્યા છે ને ટમેટા ને એવું બધું સુધારી નાખ્યું છે. તો મસ્ત મજાનું અત્યારમાં છે ને શાક બનાવવાનું થાય કે વઘારવાનું થાય એ તો બને ને તેવા ખબર પડે. ના એ જુઓ વાલોરના દાણા કાઢી નાખેલા છે, તો એનું તો શાક જ બનાવવાનું હોય, એને કઈ બાફવાના હોય નહીં. તો એનું શાક બને ને આ બટેટાનું શાક બને કે પછી વઘાર વઘારેલા બટેટા થાય, એ તો ખાતી વખતે આપણને ખબર પડશે. તો હવે વાળો કરવાનો સમય થઈ ગયો છે, તો હાલો આપણે વાળો કરી નાખીએ. મળીએ કાલે નવા વીડિયો સાથે. ચાલો, જય માતાજી, જય કાળકાઈમાં. સપોર્ટ કરતા રહેજો, લોંગ લગન વીડિયો રહેજો. આમાં એક હજાર વ્યૂ આવી જાય ને તો અમે બીજી આવીને આવી છે ને રેસીપી વીડિયો લાવશું, એમાં કાજુ બદામ મળી છે, તો એ જોવાનું ભૂલતા નહીં. મને સબસ્ક્રાઈબ કરી લેજો ને બાય બાય, ટાટા.